શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે તાજિયા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી શહેરમાં મુખ્ય માર્ગો પર તાજિયા જુલુસ ફર્યા હતા. વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં ચોરાપા મસ્જિદ, તલાવમોલા અને માતમ ચોક આ ત્રણેય જગ્યાએથી દર વર્ષે પરંપરાગત રીતે તાજિયા જુલુસ પડમાં આવે છે અને લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર ફરતા હોય છે. આ વર્ષે પણ આ ત્રણેય સ્થળોએથી તાજિયા જુલુસ નીકળ્યા હતા અને લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર ફર્યા હતા. લીંબડી શહેરમાં ગ્રીન ચોક, આઝાદ ચોક, સરવરિયા ચોક તથા શાક માર્કેટના પાછળના વિસ્તાર વગેરે જગ્યાએથી તાજિયા જુલુસ નીકળ્યા હતા અને શહેરના મુખ્ય માર્ગો પર ફર્યા હતા. વાત કરવામાં આવે તો અંબિકા કિશોર મંડળ દ્વારા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવતા ત્યાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. લીંબડી શહેરમાં આ વર્ષે પોલીસ તંત્ર દ્વારા ડ્રોન દ્વારા લીંબડી શહેરનું સુરક્ષાને ધ્યાન રાખી અને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. લીંબડી શહેરમાં ધારાસભ્ય કિરીટ રાણા, સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસ બાપુ, લીંબડી શહેરના આગેવાનો તથા લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, બિપિનભાઈ, વિજયસિંહ તથા લીંબડી શહેર ભાજપ પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શેઠ વગેરે પણ આ પ્રસંગે જોડાયા હતા. મુસ્લિમ સંપ્રદાયના આગેવાનો દ્વારા તમામ હિન્દુ સમાજના આગેવાનોનું શાલ ઓઢાડી અને ફૂલહાર કરી સન્માન કરવામાં આવતા કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો જોવા મળ્યા હતા. એકંદરે શાંતિપૂર્ણ રીતે લીંબડી શહેરમાં તાજિયા જુલુસ સંપન્ન થયા હતા. Limbdi live news, Ashwin Sirana, Limbdi.